અરવલ્લી જિલ્લાના ધનસુરા પંથકમાં દુષ્કર્મનો બનાવ બનવા પામ્યો છે, જે શરમજનક છે. સગીરા પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. સોળ વર્ષીય સગીરા પર પથિક ઠાકોર નામના શખ્સે આ દુષ્કર્મ ગુજાર્યું હતું. ધનસુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે દુષ્કર્મ ગુજારનાર આરોપીની અટકાયત કરી હતી. ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ભોગ બનનાર અને આરોપીનું મેડિકલ પરીક્ષણ કરાયું હતું. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.